Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, નવોદયનો એક માહોલ હતો આપણો અને ખૂબ સરસ તૈયારી બાળકો કરે છે અને એની સાથે એક નવી બીજી એક્ઝામનું નોટિફિકેશન મિત્રો અત્યારે જાહેરનામું જે કહી શકાય એ બહાર પડ્યું છે ને તમારા સાથે એ વાત મને જાણ થઈ એટલે તરત જ વિડીયોના માધ્યમથી તમને શેર કરું માહિતી, કેમ કે આપણે અને આપણી ચેનલ સાથે જોડાયેલો તમામ પરિવાર છે માહિતગાર થાય અને એ પરીક્ષા લગતી મિત્રો તૈયારી કરી શકે. અને પરીક્ષામાં મેરિટમાં આવવું હોય અને એ તમારું સપનું હોય, રક્ષા શક્તિનું સપનું છે, સૈનિક સ્કૂલનું, નવોદયનું, તમામ સપનાઓ પૂરા કરવા માટે અમે તમારા સાથે જોડાઈ અને કટિબદ્ધતાથી આગળ વધવા પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, નવોદયનું તો આપણને ખ્યાલ જ છે કે તેર તારીખે પરીક્ષા છે, પણ એ પરીક્ષા પૂરી નહીં કરો ત્યાં બીજી એક પરીક્ષાની તમારા માટે સારા સમાચાર જે છે આજે લઈને આવ્યો છું, એ છે CET common entrance test. મિત્રો, સરકાર દ્વારા છેલ્લા બે વર્ષથી સીઈટી કોન્સેપ્ટ અલગ લઈને આવ્યા છે. ખૂબ સારા એક વિચાર સાથે બાળકોને એજ્યુકેશન સારું મળે એ હેતુથી સરકાર દ્વારા સીઈટી આ એક શરૂઆત પ્રોજેક્ટની શરૂઆત કરી છે. પહેલાં તો એ વાત કરી દઉં કે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે એ બાળકો જ આ ફોર્મ ભરી શકે. તારીખ બે આજ એટલે બે બારથી પંદર બાર સુધી મિત્રો તમારે ફોર્મ ભરવાનું છે. ફોર્મની કોઈ પણ જાતની ફી નથી, નિઃશુલ્ક છે. રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે એના ઉપર જ મિત્રોનું નોટિફિકેશન અને લિંક ને બધું હું તમને શેર કરીશ. ઓકે, પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ મિત્રો. પરીક્ષા પણ તમારી આવી ગઈ એકત્રીસ એક. એટલે મિત્રો જેવી તમે ડિસેમ્બરમાં પૂરું કરો એટલે આપણી પાસે એક્ઝેક્ટ દોઢેક મહિનો રહેશે. દોઢ મહિનાની અંદર આપણે સીઈટીની એક્ઝામની તૈયારી મિત્રો આપણે કરી લઈશું, આરામથી થઈ જશે. કેમ કે નવોદય જેવો જો તમે સિલેબસની તૈયારી પૂરી કરી શકતા હોય તો આ તો રાજ્ય પરીક્ષા બોર્ડ હોય છે એટલું લેવલ નથી હોતું. હા, ગઈ વખતે પેપર થોડું હાર્ડ હતું એ સ્વીકારી અને આ રીતે આ વર્ષે આપણે એવી જ તૈયારી કરશું. તો પહેલાં તો આજે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની વાત કરીએ તો જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે. પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલની સાથે સાથે ટ્રાઇબલ, ઓકે, આ પણ એક સ્કૂલનો એમાં સમાવેશ થાય છે. રક્ષા શક્તિ સ્કૂલ, મિત્રો રક્ષા શક્તિ સ્કૂલનો કોન્સેપ્ટ છોકરીઓ માટે અને છોકરા બંને માટે. અને ધોરણ એકથી પાંચ આપણને ખ્યાલ જ છે કે સરકારી શાળામાં અભ્યાસ કરે છે. હું બોલું છું સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે આપણને બધી ખબર છે કે ભાઈ દરેક એને શિષ્યવૃત્તિ જોતી હોય તો પણ મળે, ટ્રાઇબલ, રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ દરેકમાં જઈ શકે છે. અને કોઈ પણ એક્ઝા કોઈ પણ સરકારની યોજના છે એ બધી યોજનામાં સરકારી શાળાના બાળકો છે મિત્રો. જ્ઞાન સેતુ મોડલ સ્કૂલ છે, રેસિડેન્શિયલ સ્કૂલ છે, જેમાં ઈચ્છા હોય એ જઈ શકે. પણ ખાનગી શાળામાં મિત્રો, હું ખાસ બોલું છું, જે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતું બાળક છે એના માટે પચીસ ટકા રિઝર્વ કેમાં છે? ફક્ત ને ફક્ત રક્ષા શક્તિ. અને એવું ન વિચારતા કે ભાઈ અમને મળતું નથી. ગયા વર્ષે ઘણા એવા બાળકો આપણા રક્ષા શક્તિ રક્ષા શક્તિ સ્કૂલની અંદર ગયા છે મિત્રો. નવોદયની અંદર મળે છે અને છતાં પણ એ લોકો રક્ષા શક્તિને પ્રિફર કરી અને ગાંધીનગરમાં ગયા છે. એનું કારણ કે ત્યાં પણ એજ્યુકેશન સારું હશે, એના માતા પિતાએ જે વિચાર્યું હશે એ શ્રેષ્ઠ હશે, આપણે એવું માનીએ. પણ તમારે એવું માની નથી લેવાનું કે ભાઈ અમને ન મળે. તમે મહેનત કરશો તો તમને પણ એમાં રક્ષા શક્તિની અંદર એડમિશન સો ટકા મળશે. પચીસ ટકામાં મારી પણ સીટ હોય અને નવોદયમાં એંસી સીટ છે, એ રીતે અહીંયા રક્ષા શક્તિની અંદર સીટોની સંખ્યા વધારે હોય છે મિત્રો. ઓકે, એંસી જેટલી નથી હોતી, એના કરતાં વધારે કોટા હોય છે. ઓકે, તો આ એક બાબત આપણે ધ્યાનમાં રાખીએ. પરીક્ષાનું એક માળખું તમને ખાસ કહી દઉં. પરીક્ષા કઈ રીતે હોય છે? પાંચ અલગ અલગ વિભાગ છે અને ટોટલ એકસો વીસ પ્રશ્ન હશે અને બે કલાકનો સમયગાળો. મિત્રો, બે કલાકમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકોનું ધોરણ પાંચનું જ નોલેજ મિત્રો પૂછશે, એટલે કોઈ ચિંતા જેવો વિષય નથી કે બીજા વિષયનું પૂછાશે નહીં. પાંચમા ધોરણમાં તમે જે પર્યાવરણ ભણ્યા છો એ પર્યાવરણના વીસ પ્રશ્નો હશે ને વીસ ગુણ હશે. હું પહેલાં પાંચમાની વાત કરી દઉં. પાંચમાના ગણિત તમે ભણ્યા છો ધોરણ પાંચમાનું, એ જ મિત્રો અપૂર્ણાંક હશે, પરિમિતિ હશે, અને અલગ અલગ પેટર્ન છે, અવિભાજ્ય વિભાજ્ય, સિમ્પલ બધી વસ્તુ આપણે જોઈએ છીએ. એ જ વસ્તુ મિત્રો ગ્રાફ છે, એ બધા ટોપિક્સના આધારે ત્રીસ પ્રશ્નો હશે મિત્રો. એના ત્રીસ, ગણિત ત્રીસ માર્કનું, ત્રીસ પ્રશ્ન, ત્રીસ ગુણ. ઓકે, ગુજરાતી છે વીસ પ્રશ્નો. ગુજરાતી બહુ સરસ મિત્રો. ગયા વખતે પ્રશ્ન પૂછ્યો છો, આપણે ઘણા બધા મુશ્કેલીમાં મુકાણા હતા. થી નીચેનામાંથી અલગ શું પડે, થી થકે વળી માફક, આવા જ્યારે પ્રશ્ન પૂછે છે અર્થની દ્રષ્ટિએ શું અલગ પડે, તો ભાષાનું નોલેજ મિત્રો ખાસ જરૂરી છે. એના પણ વીસ પ્રશ્નો હોય છે મિત્રો ભાષાના, ગુજરાતી ભાષાના વીસ પ્રશ્નો છે ને વીસ ગુણ છે એના પણ. અને અંગ્રેજી હિન્દી આ બંનેનું મિક્સ થઈને મિત્રો ખાસ પૂછું છું, અંગ્રેજીમાં અને હિન્દી બંનેના મિક્સ થઈને વીસ પ્રશ્નો. એટલે ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ આ ત્રણ થઈ સાહીઠ પ્રશ્નો, સાહીઠ ગુણ થયા. અને ત્રીસ ને ત્રીસ, જે મિત્રો ગણિત ત્રીસ માર્કનું છે, જે લેવલ ખાસ હોય છે ગણિતનું, તમે એવું વિચારો એવું લેવલ નથી. ભલે થોડા ગત વર્ષના પેપરમાં જોયું તો ખૂબ ક્વોલિટીવાળા પ્રશ્નો મિત્રો પૂછાતા. અને તાર્કિક કસોટી જે મિત્રો મેટ વિભાગ કહી શકાય, મેટ એટલે રિઝનિંગ, જુદાપણું શું છે, અલગ આકૃતિ પૂર્ણ, અલગ આકૃતિ, સમાન આકૃતિ, અલગ અલગ મિત્રો એ પૂછે છે પ્રશ્નો સરસ રીતે.
એવા ટોટલ કેટલા છે મિત્રો? તાર્કિક ક્ષમતા જે કસોટી મેટ વિભાગના ત્રીસ પ્રશ્નો છે ને ત્રીસ ગુણ છે મિત્રો. એનું માળખું છે ને આ આપણે તમને શેર કરી દઈશ આખી આખી બાબતો. ઓકે, તો વહેલી તકે નવોદય જે તૈયારી છે એ ગોલ પૂરો કરી સીધા જ બીજે દિવસે જ મિત્રો આપણે સીઈટીમાં લાગી જશું. સીઈટી પરીક્ષાની ફૂલ જોશથી તૈયારી કરશું મેરિટમાં આવવાના લક્ષ્ય સાથે. મિત્રો, બે હાથમાં લાડવા મળે એવી મારી ઈચ્છા છે કે નવોદયમાં તમારું સિલેક્શન થાય ને તમને સીઈટીમાં મળે. તમારે ક્યાં જવું? અને જે લોકોએ નવોદયની તૈયારી કરી છે, હું બોલું છું, એ લોકોને આ બધી પરીક્ષાની અંદર થોડીક મહેનત કરશે, વીસ ટકા, આળસ નથી કરવાનું કહેતો, થોડીક વીસ ટકા મહેનત કરશે તો એ વીસ ટકાથી મિત્રોનું ગ્રોથ છે મિત્રો. એકસો વીસમાંથી મિત્રો ગયા વખતે એકસો દસ માર્ક માર્ક આવ્યા હતા, એટલે પેપર એ રીતનું હતું હાર્ડ લેવલ. તો તમે થોડું એકસો વીસમાં એકસો વીસ માર્કના પેપર માટે થોડીક બે મહિના મહેનત કરશો તો આરામથી તમે એકસો દસ એકસો પંદર સુધી પહોંચો એવી આપણી લક્ષ્ય છે. અને મારું તો એવું ધ્યેય છે એકસો વીસમાંથી એકસો વીસ લઈ આવો, પણ છતાં આપણે જોઈએ સાથે મળી અને તૈયારી કરશું. ટેસ્ટ ને બધું તમને વીડિયો અને બધી જ બાબતો ગ્રુપમાં શેર કરશું. તો ગ્રુપમાં ન જોડાના હોય સીઈટીના તો જોડાઈ જાજો, ગ્રુપની અંદર આપશું. બુક્સ દ્વારા તમે તૈયારી કરી શકો છો અને સરસ રીતે. ઓકે, તો એક માહિતી આપી અને શેર કરો વીડિયો. ફરી પાછા નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળશું. જય હિન્દ, જય ભારત.